હા, હું પ્રતાપ વાઢેર બોલું ભાઈ, સામાજિક કાર્યકર.
હા, પણ હું વિજયસિંહ ચુડાસમા ભાવનગર બોલું. મોટો ભાઈ બોલો ને.
હમણાં તમે કોઈને ધમકી આપી હતી મારી નાખવાની?
કોને?
તમે કોઈને મનસુખભાઈને ધમકી આપી હતી મારી નાખવાની?
મનસુખભાઈને? હા, આપી હતી ને. હા હા, પાકું પાકું.
કેમ ભાઈ?
કેમ ભાઈ? એટલે
એમ નહીં, એનું કારણ શું એમ?
કારણ એટલે અમારા બા વિશે બોલ્યો હતો, દાદા વિશે, મેળી વિશે બોલ્યો હતો, ધમકી આપી આપણે.
બરાબર.
બરોબર ભાઈ?
હમ હમ
બોલો બીજું.
તમને નામ લઈને બોલ્યા હતા?
એટલે આપણા બાપને કોઈ કહેતું હોય તો એમાં આપણે નામ દેવાનું હોય?
હમ
એમાં નામ ન હોય ભાઈ. બાપ વિશે બોલે એટલે ઉપર લેવાના હોય.
નહીં, તમે
બાપ વિશે બોલતા હોય તો એને આપણે સમજાવવાના હોય.
હમ હમ હમ
પહેલાં આપણે ત્રણ નિયમ હોય. પેલા પ્રેમથી કહેવાનું, પછી સમજાવીને કહેવાનું, ત્રીજું સમજાવવાનું ન હોય પાછા.
હમ બરાબર. એટલે તમારું નામ લઈને એને કીધું હતું?
હવે બોલો. અરે ભાઈ, તમને કહું છું, બાપનું નામ લે કોઈ આપણે. મારું નામ વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા. તો મારા બાપ વિશે એમ કે મહીપતસિંહ આમ હતો, મહીપતસિંહ તેમ હતો, તો મારા પછી એમ કહેવાય કે મહીપતસિંહ કોના કોના પપ્પા?
હમ
કે વિજયસિંહ પપ્પા?
હમ હમ એવું ન કહેવાય.
મારે એવું કહેવાય? એ ખબર છે વિજયસિંહ પપ્પા મહીપતસિંહ જ છે, તો મારે કે આમાં કંઈ કહેવાનું ન હોય ભાઈ.
હમ
આપણે ભોળા દાદા વિશે બોલ્યા છે અને મારી મેલડી વિશે બોલ્યા છે, અને હું માનું છું, હા, ભોળા ભોળા દાદા અને શમશાનની મેલડી અમારી, એને આપણે માનીએ છીએ, હદ બહારના માનીએ છીએ આપણે, એની વિશે બોલ્યા છે.
હમ ભોળા દાદા વિશે. હમ હમ બરાબર. હમ હમ એમને વાત કરાય ને, એને વાત કરાય કે ભાઈ આવી રીતે ના બોલાય ભાઈ, એને મારી નાખવાની કોઈને ધમકી ના આપી આપણે.
હવે તમે તમ તારે મોટા ભાઈ વાત સાંભળો તમે, આપણે બે ભાઈ વચ્ચે વાત છે, સાંભળો ખાલી.
હા. હમ
હવે કદાચ મારા ઘરે કઈ પ્રસંગ હોય અને તમે મને પ્રસંગ બગડવાની વાત કરો તો મને કેવું ખોટું લાગે?
હમ
અને તમારા ઘરે પ્રસંગ હોય તો હું વચમાં આવીને ત્યાં દાંડેર હોય અને વચમાં આવીને કહું મારે આમ છે ને તેમ છે ને મને કેમ ગણ્યો નહીં, તો હું પ્રસંગ બગાડું તમારો, તો તમને ખોટું લાગે કે નહીં?
એ તો બરાબર. હમ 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 હમ
તો આપણા ધર્મની વાત છે, એને માનવું ન માનવું તો એના ઘરની વાત છે. તો બીજે શું કામ પ્રચાર કરવો એને કે મેલડી ખોટી છે ભાઈ, કે દાદા ખોટા છે, શું કામ પ્રચાર કરવો ભાઈ?
હમ હમ એ તો બરાબર.
એ તારા ઘરની વાત છે.
હમ
તારા છોકરાને શમશાનમાં પણ આવ્યું કે મસ્જિદમાં પણ આવ્યું, અમારે ક્યાં વાંધો નથી ભાઈ. તારા છોકરાને કાળા કપડાં પહેરાવ્યું ને કાંઈ વાંધો નથી, છોકરીયા જો ન જો તારા પ્રસંગ છે. એ એમ કે મારા ઘરે ગધેડાનો જન્મ થાય તેવું બોલે, બીજે વાયરલ થાય વિડીયો આપણા હિન્દુ ધર્મનો તો કેટલો અપમાન થાય.
હમ હમ ના બોલે. હમ હમ
સમજાય છે મારી? આપણે બીજો વિરોધ કાંઈ નથી આપણને, પણ આપણું હિન્દુ ધર્મ છે, માનો ન માનો ભાઈ, આપણે ક્યાં વાત છે કે ન માનો ભાઈ, અમે ક્યાં ના પાડીએ છીએ કે એમ નહીં માનો તો નહીં માનો ભાઈ.
હા, બરાબર. હમ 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 હમ
પણ બીજાનું કામ આપણે કેવું કે મારી ગાડી પલટી મરાવી દો, મારા ઘરે મારી છોકરીની વહુને કે ગધેડાનો જન્મ કરાવે તો હું માનું.
હમ
તો ભાઈ ધર્મ આપણે છે ને એવો ધર્મ છે કે ભાઈ ધાતુ કરવાવાળો, કે છોરું કચોરું થાય માવતર કમાવતર ન થાય.
હમ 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 ન થાય.
છોકરો ગમે ગાંડો હોય તો મા એની ન થાય.
માને ઘરે ગાંડો છોકરો જન્મો તો માં હું પાલવે કે ન પાલવે?
હમ
એને બહાર મૂકી દે, કાઢી મૂકીને બહાર,
ના કરે
કે એને મારી નાખો એમ કે માં ન કહીએ કે, કારણ કે હું ગાંડો છે ભાઈ, મારો છોકરો છે ભાઈ, ગાંડો છે પણ મારો છોકરો છે.
ના નથી. હમ હમ
મોટો મોટો થાય, કપડાં કાઢીને નાતો હોય તો શું કે માં મારો છોકરો છે ભાઈ, ગાંડો છે ભલે એમ.
હમ હા બરાબર. હમ હમ
સમજાય છો તમે? એટલે મનસુખભાઈને એ જ કહેવાનું છે કે તારા ઘરનો પ્રશ્ન તારી પાસે રાખતું, આ બીજે આવું ન કરતું ભાઈ, કે ભાઈ તને કઈ તકલીફ હોય તો એ ભલે ખોટું હોય ખોટું, પણ એ તારા પ્રશ્ન, તારા પૂરતો પ્રશ્ન છે.
હમ હમ હમ
પણ બીજે આપણે હું કામ જાહેર કરવું ભાઈ? આપણો ધર્મ સનાતન ધર્મ છે, એ આપણે હારી સૌથી જૂનો જૂનો ધર્મ કોણ છે?
હા બરાબર.
આપણો સનાતન ધર્મ.
હા.
અને રેકોર્ડિંગ કરજો. અને બીજી વાત કરું, મહાભારતમાં કૃષ્ણ બોલ્યો છે, ગીતામાં, બાઇબલ હોય, કુરાન હોય, કે ભાઈ બાઇબલમાં કે ભાઈ હું ભગવાનનો સેવક છું, કુરાનમાં શું બોલ્યા છે કે હું ભગવાનનો નોકર છું, અને ગીતામાં કૃષ્ણ પોતે બોલ્યા છે કે હું પોતે ભગવાન છું.
હમ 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 હમ
કોણ બોલ્યું છે? કૃષ્ણ, કે હું પોતે ભગવાન છું ગીતામાં.
હા બરાબર. હમ હમ
તો આવું જ્ઞાન લેવાય ભાઈ, આપણે હિન્દુ ધર્મવાળા છીએ, અને આ બીજી બીજી લેબન ન કરાય કે હું અમે ખોટા માનીએ છીએ, આમ છે ને તેમ છે, એટલે કોઈ કોઈ સબૂત દેવા કળિયુગમાં નથી આવતું ભાઈ.
હમ
હવે તમે કાંઈ કરોડ કરોડ રૂપિયા લેણું કર્યું હોય મારું, તો હું લેણું કર્યું હોય તો મારો કાંઈ ભગવાન ભરવા આવે મારું લેણું?
હા બરાબર. હમ
ન આવે ને ભરવાનું.
ના
અને મેં કાંઈ ખરાબ કામ કર્યા હોય, કોઈકની બેન બેન દીકરી લાઈન મારી હોય, નંબર નાખ્યા હોય, તો એ કાંઈ ભગવાન સપોર્ટ ન દે આપણને ભાઈ. આપણા જેવા કર્મ એવું ફળ મળે આપણને,
ના હા એ તો એવું જ મળે.
બરોબર છે? અને અને હવે ન માનતા હોય આપણે તો બાર દી આપણે દાડો કરીએ છીએ, મરણ થાય ત્યારે લગ્નમાં ચોઘડિયા જોઈએ છીએ આપણે, અને આ બધું કરીએ છીએ, લીલ પણ આવી છીએ, પણ એ આપણો સાડી સાતસો વર્ષ જૂનો આપણો જે રીતિ રિવાજ છે એ હજી આયલો આવે છે, તો એમાં આપણે કોઈ આપણું હાલશે નહીં.
હમ હમ અને મારે એક જ કહેવાનું છે તમને મોટા ભાઈ, જો મારા ભાઈના લગ્ન હતા બરાબર, એની કંપની છપાઈ ગઈ, ચોઘડિયા જોયા હતા, તો એ લગ્ન કેન્સલ થયા, તો એ ખરેખર કેન્સલ ના થવા જોઈએ કમ્પ્લીટ બધા.
હા બોલો. હા, એ કોનો પ્રશ્ન છે? પ્રશ્ન કોનો છે?
એ પ્રશ્ન કેનો છે? હું ઈ જ છું તમને
એ તમારો પ્રશ્ન છે, તમારા ઘરનો પ્રશ્ન છે. એ તમે અમને ન કહી શકો.
ઘરનો પ્રશ્ન નહીં.
એ તમે મને કહો છો કે મારા ઘરે આમ કંકુ છે ભાઈ કેન્સલ થયા, તે પ્રશ્ન તમારા ઘરનો છે, અમારો પ્રશ્ન છે નહીં ભાઈ.
હમ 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 હમ
હવે તમે લીલ પણાવો, હાજર થાય કે ન થાય, એ પ્રશ્ન કોનો છે?
હમ
તમારા કુટુંબનો છે. બધા બેઠક હોય, કદાચ કંઈક ઓલું હોય તો હાજર ન થાય, એ કાંઈ પ્રશ્ન નાયતનો બીજાનો બીજા સમાજનો પ્રશ્ન નથી ભાઈ.
હમ હમ
અને સુરાપુરા છે, મનસુખ રાઠોડ વિચારી કીધું મેં, સુરાપુરા કોને કહેવાય?
હમ
કે જ્યારે કોઈ બેન દીકરી હોય, કોઈ ગાયની વાર હોય, એમાં ચડ્યા એને સુરાપુરા કહેવાય.
હમ હમ
તો કે મહારાણા પ્રતાપનો પાળ્યો કેમ ન થયો?
હમ
મેં કહ્યું મહારાણા પ્રતાપ હોય, શિવાજી હોય કે અમરસિંહ રાઠોડ હોય, આ બધા ધીંગાણામાં હતા, આમ આમી વાર હતી, આમ આમી.
એ બધા વીર પુરુષ હતા, વીર પુરુષ હતા.
એમ નહીં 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 સાંભળો ભાઈ, કારણ કે મારા બાપને અમને ખબર હોય ને ભાઈ, એ હામામી હતા આપણે, બરોબર છે?
હમ
તો એમાં પાળિયા ન થાય. પાળિયો ક્યારે થાય?
હમ
કોઈ બેન દીકરી હોય, એકલી અબલા લૂંટાતી હોય, એમાં તમે એક જણો હોય, બે જણા હોય, પાંચ જણા હોય, એમાં તમે ખપી જાઓ ને એને પાળિયો થાય.
હમ હમ હમ.
બાકી અમે લાખ જણા દસ હજારની ફોજ હોય ને એને પાળીઓ ન કહેવાય પાછો, એને ખપી જાય ને પાળીઓ ન કહેવાય ભાઈ.
હમ હમ.
અકબર બાદશાહની એક લાખની ફોજ હતી, અમે દસ હજાર રાજપૂત હતા ખાલી, તો અકબર બાદશાહને ભગાડ્યો હતો રાજસ્થાનમાંથી, તેના પાળિયા ન થાય મોટા ભાઈ,
હમ હમ. હમ હમ હમ. ના બરાબર છે.
બરોબર છે. એટલે મારી પાસે બધું જ્ઞાન છે, મનસુખને હજી ખબર નથી, એ નાસ્તિક છે, પણ સામે બેનને ખબર પડે કે જ્ઞાન કોને કહેવાય એમ.
હમ હમ. હા.
અને મહાભારતમાં વાત સાંભળે બે મિનિટ, મહાભારતમાં દાદા ભીષ્મ બેઠા હતા, ગુણા દ્રોણાચાર્ય બેઠા હતા, કૃપાચાર્ય બેઠા હતા, બધા સભામાં બેઠા હતા.
હમ
કૃષ્ણએ કીધું, શું કીધું કૃષ્ણએ કે હું હથિયાર નહીં ઉપાડું.
હમ. નહીં ઉપર, હા બરાબર.
સાંભળ્યું તમે? હું હથિયાર નહીં ઉપાડું.
હા. હમ.
આખા મહાભારતમાં હું ખાલી એનો સારથી છું, હથિયાર નહીં ઉપાડું.
હા હા હા.
તો સામે કોણ બોલ્યું તું? દાદો ભીષ્મ ઉપર થયો હતો.
હમ. હા.
કે ભીષ્મે એવું કીધું કે એ કાળિયા, હું સામો ક્ષત્રિય છું હો, તું એમ કહેતો કે હું પ્રતિના હથિયાર ન ઉપાડું તો કાલ હવાનો સૂર્ય ઉગે અને બપોર ન થાય ત્યાં સુધી હથિયાર ન ઉપાડાવું તો હું સામો ક્ષત્રિય દાદો ભીષ્મ નહીં એમ.
હમ. હા બરાબર.
અને બપોરના દસ વાગ્યા અગિયાર વાગ્યા રણ મેદાનમાં તો કાળિયા ઠાકરને ચક્ર ઉપર બોલ્યું હતું, આમાં ભીષ્મ હતો.
હમ હમ. હા હા.
સમજ્યા આખી વાત? એટલે હું બધી રીતે મોટા ભાઈ જાણકાર છું, પણ હજી આ ભાઈને ખબર નથી, મનસુખભાઈને. સમજ્યા તમે આખી વાત?
હમ
એટલે જે બોલી મને ક્યાં તકલીફ નથી, પણ હિન્દુ ધર્મ ન બોલે, બીજી વાત જવા દઈએ આપણે,
હમ હમ.
બરોબર છે. અને જે બાબાનું બોલ્યા હતા એની આપણે માફી માગી લીધી છે, એટલે એ વાત તો અલગ થઈ ગઈ આપણે. કારણ કે જે કાંઈ હોય આપણે એ શું કહેવાય, આપણે શરણ થઈ જાય એટલે એ પૂરું થઈ ગયું.
શેનું બને? હમ.
સમજ્યા કહેવાય તમે? આપણે પૃથ્વીરાજ ચૌહાણને સોળ વાર જાતા કર્યા હતા. કોને? પૃથ્વીરાજ ચૌહાણે સોળ વાર જાતો કર્યો હતો મોહમ્મદને.